મકરપુરા જીઆઇડીસી ખાતે આવેલી એક ખાનગી કંપનીમાં એક કર્મચારીનું મોત થતાં હાલ માંજલપુર પોલીસ સ્ટેશનની ટીમ અને પરિવારજનો જગ્યા પર હાજર. મોતનું કારણ હજુ જાણવા મળ્યું નથી. પરિવાર દ્વારા હોબાળો કરવામાં આવ્યો હતો. ડેડ બોડી નહીં ઉઠાવવાની માંગ કરવામાં આવી હતી અને હાલ માંજલપુર પોલીસ સ્ટેશનના ઉચ્ચ અધિકારીઓ ઘટના સ્થળ પર દોડી આવ્યા હતા.
અમારી કંપની ચોકસી લેબોરેટરી લિમિટેડ છે. હસમુખભાઈ જે છે અમારા એમ્પ્લોય, એ એઝ અ સેમ્પલ કલેક્શનનું કામ કરતા હતા. એટલે જ્યાં બી અમારી પાસે કોન્ટ્રાક્ટ આવે ત્યાં એ સેમ્પલ કલેક્શન કરવા માટે જતા હતા. તો એ ગઈકાલે એ અમદાવાદ ગયા હતા કલેક્શન કરવા માટે અને રાતે અહીંયા આવીને સૂઈ ગયા કંપનીમાં. સવારે સિક્યુરિટીવાળા ભાઈ એમને ઉઠાડવા આવ્યા ત્યારે ઉઠ્યા નહીં, એટલે અમે 108ને બોલાવી અને બધાએ જોયું તો એમને મે બી અત્યારે તો એવું લાગે છે કે ઊંઘમાં કાર્ડિયક અરેસ્ટ આવ્યો છે. પોલીસે પંચનામું કર્યું છે. આગળની જે કાર્યવાહી થશે એનાથી ખબર પડશે આપણને.
એટલે ગઈકાલે હસમુખભાઈ કેટલા વાગે અમદાવાદ ગયા હતા અને કેટલા વાગે રિટર્ન થયા હતા?
હસમુખભાઈ ગયા હતા સવારે 8 વાગે અને રાતે આયા, રાતે 12 વાગે આવ્યા.
એટલે કંપની દ્વારા બસમાં કોઈ ગયા હતા?
કંપની દ્વારા ગાડી આપી હતી એમને, ગાડી એલોટ કરવામાં આવી હતી, ઇકો ગાડી લઈ, ઇકો, હા, ફોર વ્હીલર, હા.
કઈ ગાડી? ફોર વ્હીલર? ફોર વ્હીલર. કેટલા વાગે રિટર્ન થયા હતા?
હા, શું?
કેટલા વાગે રિટર્ન થયા હતા અમદાવાદથી?
એ આવે અહીંયા આગળ 12 વાગે રાતે.
રાત્રે 12.
હા, એટલે એમના જે ગવર્મેન્ટના હક છે, એમનું પીએફ છે, ઈએસઆઈ છે, એના સિવાય એમના નીકળતા બોનસ, જે બી પર્ક્સ હશે એ બધું કંપની એના ટાઈમે આપી જશે. જે બી છે એ અમે લેખિતમાં બી આપ્યું છે. હસમુખભાઈ છેલ્લા 23 વર્ષથી કામ કરતા હતા, 22-23 વર્ષ.